હપ્તા ઉઘરાવવાને લઈ બદનામ થયેલી બનાસકાંઠા પોલીસ ઘણીવાર એવા પણ કામો કરતી હોય છે કે વર્દીની શાનમાં વધારો થઈ જાય છે. આવી જ ઘટના શિહોરી પોલીસે કરી બતાવી છે. અરડુવાડા નજીક રખડતા ઢોરની અડફેટમાં એક બાઇક ચાલક આવી જતા આ યુવક ઈજાગ્રસ્ત થયો હતો. આ ઘટના બની ત્યારે પેટ્રોલિંગ કરી રહેલી શિહોરી પોલીસ ત્યાંથી પસાર થઈ રહી હતી અને પોલીસ ઇન્સ્પેક્ટર પોતે જ પોલીસ વાનમાં સવાર હતા. આ ઘટના પર તેમની નજર જતા ઢોરથી ઈજાગ્રસ્ત થયેલો યુવક દર્દથી કણસી રહ્યો હતો, જેથી પોલીસે તાત્કાલિક આ યુવકને ઘટના સ્થળ પરથી ઉઠાવીને પોલીસ વાનને બદલે પીઆઈ પોતાની ખાનગી કારમાં બેસાડીને તાત્કાલિક સારવાર માટે ખસેડ્યો હતો અને ઇજાગ્રસ્ત યુવકને સમયસર સારવાર મળી હતી. પોલીસની આ કામગીરી જોઈને પોલીસ માટે સલામ બને છે. દરેક પોલીસકર્મી આવી જ રીતે પ્રજા સાથે આત્મીયતા જાળવી રાખે તો પ્રજા અને પોલીસ વચ્ચે સર્જાઈ રહેલા ઘર્ષણ અટકી શકે છે અને પ્રજા પણ પોલીસને કાયદો અને વ્યવસ્થા જાળવવામાં મદદરૂપ બની શકે છે.